ધારી પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
આજરોજ છવ્વીસ એપ્રિલના ધારી જે પોલીસ સ્ટેશન છે એનું એન્યુઅલ ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું, જેના અંતર્ગત સૌથી પહેલાં પરેડ નિરીક્ષણ, એના બાદ સીટ નિરીક્ષણ, મુદ્દામાલ નિરીક્ષણ, જે એમ્યુનિશન છે એની ચકાસણી, સાથે સાથે જે ગામના જનો જનો છે એમની સાથે લોક દરબાર પણ રાખવામાં આવેલું હતું. લોક દરબારમાં અ, વેપારી એસોસિએશનના પ્રમુખો, અ, નેતાઓ બધા આવેલા હતા અને એમને પોતાની રજૂઆતો રાખી અને શાંતિપૂર્ણ તરીકાથી બધું સંપૂર્ણ થયેલું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.